નમસ્કાર. આજે આપણે ભારતના ઇતિહાસની એક એવી શાનદાર વ્યક્તિ વિશે વાત કરવાના છીએ જેમનો અવાજ કવિતામાં પણ ગુંજતો હતો અને ક્રાંતિમાં પણ. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ સરોજિની નાયડુની.
તો પહેલો સવાલ એ જ છે કે આ ભારત કોયલ કોણ હતા? તમે કદાચ સાંભળ્યું હશે, the Nightingale of India. પણ આ માત્ર એક નામ નથી, આ એક એવી ઓળખ છે જેમાં એમની કલા અને એમનો દેશપ્રેમ બંને એકસાથે સમાયેલા છે.
તો ચાલો એમની આખી સફરની સમજીએ. એમની વાર્તાની શરૂઆત થાય છે કવિતાથી. એક એવી ગજબની પ્રતિભા જે નાનપણમાં જ ખીલી ઉઠી અને ભારતીય સાહિત્યમાં એમણે પોતાની એક અલગ જ જગ્યા બનાવી.
એમનો જન્મ થયો હતો હૈદરાબાદમાં 13 ફેબ્રુઆરી 1879ના રોજ. અને સરોજિની નાનપણથી જ ભણવામાં ખૂબ જ તેજસ્વી હતા. મતલબ એમની શીખવાની અને સમજવાની જે આવડત હતી એનાથી બધા જ પ્રભાવિત હતા.
હવે જો, એમની પ્રતિભા કેટલી ઝડપથી વિકસી. નાની ઉંમરમાં જ કવિતા લખવાનું શરૂ કરી દીધું અને પછી તો ઉચ્ચ અભ્યાસ માટે સીધા ઇંગ્લેન્ડ પહોંચી ગયા. આ ખરેખર અસાધારણ વાત કહેવાય, નહીં?
પણ એમની કલમ માત્ર કવિતાઓ પૂરતી સીમિત નહોતી. બહુ જલ્દી એમનો અવાજ લાખો ભારતીયોની આઝાદીનો અવાજ બનવાનો હતો.
અને આ જ કારણથી એમને ભારત કોયલનું બિરુદ મળ્યું. કેમ? કારણ કે એમની કવિતાઓ એટલી મધુર અને ભાવનાઓથી છલોછલ હતી કે લોકોએ જ એમને આ નામ આપ્યું. એમની કવિતાઓમાં ખાલી સુંદર શબ્દો નહોતા, પણ દેશભક્તિ, પ્રકૃતિ અને માનવતાની ઊંડી ભાવનાઓ પણ છલકાતી હતી.
એમની કેટલીક પ્રખ્યાત કાવ્ય રચનાઓ છે, જેમ કે The Golden Threshold, The Bird of Time અને the broken wing. આ બધી કૃતિઓ આજે પણ એટલી જ પ્રખ્યાત છે.
અને પછી આવ્યો એમના જીવનનો સૌથી મોટો વળાંક. મહાત્મા ગાંધીના વિચારોથી તેઓ એટલા પ્રેરિત થયા કે એમણે પોતાની કલમ અને પોતાની વાણી બધું જ દેશની આઝાદી માટે સમર્પિત કરી દીધું. બસ, અહીંથી જ એક કવયિત્રી એક ક્રાંતિકારી બની ગયા.
પણ એમનું યોગદાન માત્ર કવિતા કે આંદોલનો પૂરતું જ નહોતું. એમણે તો રાજકારણમાં પણ એવી સિદ્ધિઓ મેળવી જે ઇતિહાસમાં હંમેશ માટે યાદ રહેશે.
વાત છે વર્ષ 1925ની. ભારતીય રાજકારણ માટે આ એક ખૂબ જ ઐતિહાસિક વર્ષ હતો અને એનું કારણ હતા ખુદ સરોજિની નાયડુ. આ એ જ વર્ષ હતું જ્યારે તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ બન્યા. અને ખબર છે, આ પદ પર પહોંચનારા તેઓ પહેલા ભારતીય મહિલા હતા. આ એક એવી સિદ્ધિ હતી જેણે દેશની બધી જ મહિલાઓ માટે નેતૃત્વના નવા દરવાજા ખોલી નાખ્યા.
અને વાત અહીં જ નથી અટકતી. દેશ આઝાદ થયો અને એ પછી તેઓ બન્યા ઉત્તર પ્રદેશના રાજ્યપાલ. અને આ સાથે જ સ્વતંત્ર ભારતના કોઈ પણ રાજ્યના પહેલા મહિલા ગવર્નર બનવાનું સન્માન પણ એમને જ મળ્યું.
આજે ભલે સરોજિની નાયડુ આપણી સાથે નથી, પણ એમનો જે વારસો છે, એમની જે પ્રેરણા છે, એ આજે પણ જીવંત છે.
એમનો પ્રભાવ અનેક જગ્યાએ જોઈ શકાય છે. તેઓ માત્ર એક કવયિત્રી કે રાજકારણી જ નહીં, પણ મહિલા સશક્તિકરણનું એક જીવંત પ્રતીક છે. એમનું જીવન આજે પણ લાખો લોકોને મોટા સપના જોવા અને એને પૂરા કરવા માટે પ્રેરણા આપે છે.
અંતમાં એમના જ શબ્દો યાદ કરીએ. કોઈપણ દેશની મહાનતા તેના પ્રેમ અને બલિદાનના અમર આદર્શોમાં રહેલી છે, જે તે રાષ્ટ્રની માતાઓને પ્રેરણા આપે છે. સાચે જ એમનું જીવન આપણને એ જ શીખવે છે કે જો અવાજમાં સત્ય અને દિલમાં દેશ માટે પ્રેમ હોય, તો કોઈ પણ પરિવર્તન લાવી શકાય છે.